રાજકોટના લોટરી બજારમાં દુકાનનું તળિયું ધસી જવાના મામલે આરએમસીના એન્જિનિયર્સે કરી પ્રાથમિક તપાસ. ઉંદરના દરના કારણે જમીન બેસી ગઈ હોવાની પ્રાથમિક હકીકત આવી સામે. દુકાનનું તળિયું જ્યાંથી ધસી ગયું ત્યાંથી વીસ ફૂટ દૂર છે વોંકળો, જેના કારણે પ્રશાસને લીધો રાહતનો શ્વાસ. પાલિકાએ માંગ્યો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ. પાંચ વર્ષથી પોલીસ પકડથી નાસતા ફરતા હત્યાના ગુનાના આરોપીની અમદાવાદની વટવા પોલીસે કરી ધરપકડ. આરોપીએ આંગળીયા પેઢીના કર્મચારીઓના માથામાં ગોળીમારી કરી હતી હત્યા. આરોપી નામ બદલીને પંજાબમાં રહેતો હતો. પોલીસને બાતમી મળતા કરી ધરપકડ. કબૂતરબાજી કેસમાં બોબી પટેલના સાથી કેયુર પટેલની વિસનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલે કરી ધરપકડ. લોકોને વિદેશમાં ગેરકાયદે મોકલવા માટે કેયુર પટેલે બનાવ્યા હતા સંખ્યાબંધ બોગસ પાસપોર્ટ. સમગ્ર કાંડમાં સામે આવ્યા બાદ એક વર્ષથી છુપાયો હતો મુંબઈમાં. હવે પોલીસ તપાસમાં થઈ શકે ચોંકાવનારા ખુલાસા. લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો થતા રાજ્યમાં ઠંડીમાં જોવા મળ્યો આંશિક ઘટાડો. પાંચ શહેરોમાં ઠંડીનો પારો પંદર ડિગ્રીની નીચે, છ શહેરોમાં ઠંડીનો પારો સત્તર ડિગ્રીની નીચે નોંધાયો. દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. સૌરાષ્ટ્રમાં પણ જામી છે ફૂલ ગુલાબી ઠંડી. રાજકોટમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી, અમરેલીમાં સોળ ડિગ્રી, સુરેન્દ્રનગર અને કેશોદમાં ઠંડીનો પારો સોળ પોઈન્ટ બે ડિગ્રી પર પહોંચ્યો. પોરબંદરમાં નોંધાયું સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન. આગામી ત્રણ દિવસ અમદાવાદમાં સત્તરથી ઓગણીસ ડિગ્રી તાપમાન રહેવાની હવામાન વિભાગની આગાહી. અમદાવાદમાં ગુરુવારે સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, ગાંધીનગરમાં ઠંડીનો પારો ચૌદ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયો. પ્રવાસન હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં માઇનસ એક ડિગ્રી તાપમાન. ગુરુ શિખર પર જામ્યો બરફ. કડકડતી ઠંડીના લીધે જનજીવન પ્રભાવિત. માઉન્ટ આબુમાં સહેલાણીઓની સંખ્યામાં વધારો. ભારે હિમવર્ષાથી જમ્મુ કાશ્મીરમાં હાડ થીજવતી ઠંડી. શ્રીનગરમાં માઇનસ પાંચ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે સિઝનની સૌથી ઠંડી રાત. કાશ્મીરના મોટાભાગના વિસ્તારોમાં તાપમાન શૂન્યથી નીચે જતા થીજી ગયા અનેક તળાવો. રાજધાની દિલ્હી સહિત ઉત્તર ભારતમાં સતત પડી રહી છે કડકડતી ઠંડી. ગાઢ ધુમ્મસથી ઘેરાયા પંજાબના અનેક વિસ્તારો. કડકડતી ઠંડીથી બચવા લોકો લઈ રહ્યા છે તાપણાનો સહારો. પૂર્વોત્તર ભારત, તમિલનાડુ અને કેરળમાં સામાન્ય વરસાદની હવામાન વિભાગની આગાહી. આંધ્રપ્રદેશ, સિક્કિમ, પશ્ચિમ બંગાળ, બિહાર, ઓડિશામાં વરસી શકે છે કમોસમી વરસાદ. યાત્રાધામ કેદારનાથમાં ભારે હિમવર્ષા. હિમવર્ષાથી કેદારનાથમાં ચારે તરફ છવાઈ બરફની ચાદર. બરફની ચાદરમાં ઢંકાયો કેદારનાથ ધામ. દેશમાં છેલ્લા એક વર્ષમાં વરસાદથી મોતના આંકડામાં Gujarat ચોથા સ્થાને. છેલ્લા એક વર્ષમાં Gujarat માં વરસાદના કારણે એકસો નેવ્યાશી વ્યક્તિ તો એક હજાર ચારસો સત્તાવન પશુઓએ ગુમાવ્યા જીવ. ચારસો આડત્રીસ માનવ મોત સાથે મહારાષ્ટ્ર મોખરે.
વન વિભાગના કર્મચારી પર હુમલો, ધાક ધમકી અને હવામાં ફાયરિંગ કેસના આરોપી Chaitar Vasava એકતાળીસ દિવસ બાદ સમર્થકોની હાજરીમાં પોલીસ સમક્ષ થયા હાજર. સરેન્ડર બાદ વસાવાનો હુંકાર, ભાજપે મારા વિરુદ્ધ રચ્યું ષડયંત્ર, લોકસભા ચૂંટણી લડવાનું પણ કર્યું એલાન. તો ચૈતર વસાવાને આજે કોર્ટમાં કરાશે રજૂ. ચૂંટણી પહેલા ભરૂચમાં આમ આદમી પાર્ટીને મોટો ઝટકો. જિલ્લા પ્રમુખ, સંગઠન મંત્રી, સહમંત્રી સહિતના ચાળીસથી વધુ કાર્યકર્તાના આપમાંથી રાજીનામા. જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સામે વિરોધનો સૂર હોવાની ચર્ચા. ચાળીસ વર્ષીય યુવકનું હાર્ટ એટેકના કારણે મોત. બોટાદના ગઢડામાં નોકરી ઉપર જવા ઘરેથી નીકળ્યા બાદ રસ્તામાં છાતીમાં દુખાવો ઉપડતા અમિત ચલાડિયાને હોસ્પિટલ ખસેડતા સમયે કારમાં થયું મોત. યુવક ઉગામેડીમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં ફરજ બજાવતો હતો. સરકારી વાહનોની જાસૂસી કરતા ખનીજ માફિયાઓનો પર્દાફાશ. પંચમહાલના ગોધરામાં એક હજાર પાંચસો સભ્ય સાથેના વિવિધ વોટ્સએપ ગ્રુપની દસથી વધુ ઓડિયો ક્લિપ થઈ વાયરલ. અધિકારીઓ કયા વિસ્તારમાં રેડ કરવા જઈ રહ્યા છે તેની માહિતી ઓડિયોની મદદથી ગ્રુપમાં કરતા હતા શેર. રાજકોટના સંકલ્પ હોટેલમાં ઢોસાના સાંભારમાંથી જીવાત નીકળી હોવાનો વિડીયો વાયરલ. ગ્રાહકો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. વિડીયોને લઈને આરોગ્ય વિભાગે તપાસ કરવી જરૂરી હોવાના ઉઠ્યા સવાલ. ગઢડા ઉમરાળાના ભાજપના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયાનું ફેસબુક એકાઉન્ટ થયું હેક. હેકર્સને ભગવાન સદબુદ્ધિ આપે એવી વાત સાથે સાયબર ક્રાઇમમાં નોંધાવી ફરિયાદ. આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવા ધારાસભ્યની માંગ. સટ્ટા બેટિંગ માટે બનાવેલી મહાદેવ એપના પ્રમોટર રવિ ઉત્પલની ધરપકડથી ઈડીના ચોંકાવનારા ખુલાસા. ગુજરાત સહિત બસો જેટલા બુકીના નામ ઈડીને મળી આવ્યા. અમદાવાદ, મુંબઈ, દિલ્હીની પેઢીએ બસો કરોડ દુબઈ અને પાકિસ્તાન મોકલ્યા. હજુ થશે ચોંકાવનારા ખુલાસા. એએમટીએસના જમાલપુર ડેપોમાં ઢોરવાડા માટે જગ્યા ફાળવવાની દરખાસ્ત અગમ્ય કારણોસર રાખવામાં આવી અનિર્ણિત. ઢોરવાડા બનાવવા માટે અન્ય સ્થળે જગ્યા શોધવાનું કરાયું સૂચન. શહેરના રખડતા ઢોરની સમસ્યા હલ કરવા વધુ કેટલાક પોન્ડ બનાવવા અને હયાત કેટલ પોન્ડને અપગ્રેડ કરવાની દરખાસ્તને કરાઈ મંજૂર. અમદાવાદમાં સફાઈ કામદારો માટે બનાવાશે એકસો ઓગણચાળીસ ચેન્જિંગ રૂમ. હાલમાં અગિયાર હજાર આઠસો ચૌદ સફાઈ કર્મીઓ માટે છે માત્ર ત્રણ જ ચેન્જિંગ રૂમ. ઉનાળામાં સફાઈ કામદારોને ઠંડા પાણીની સુવિધા મળે એ માટે સાઠ જગ્યાઓ પર મૂકવામાં આવશે વોટર કુલર. અમદાવાદના વિવિધ એન્ટ્રી પોઈન્ટ પરના ઓવરબ્રિજ નીચે બનાવાશે પે એન્ડ પાર્કિંગ. ઓવરબ્રિજ નીચે બે હજાર બસો ટુ વ્હીલર, આઠસો કાર પાર્ક થાય એવી સુવિધા થશે. ફેબ્રુઆરીના અંત સુધીમાં સોંપાશે પે એન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટ. અમદાવાદના તમામ સિવિક સેન્ટર સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લા રાખવાનો નિર્ણય. નાગરિકોની ફરિયાદો અને રજૂઆતોને ધ્યાને રાખીને લેવાયો નિર્ણય. મહિનામાં એકવાર વોર્ડ કમિટીની બેઠક યોજવા પણ સૂચના.
એએમસીની મંજૂરી વિના હેરિટેજ વોકની ફી વધુ હોવાનો લેવાનો વિવાદ વકરતા ફી વધારો ખેંચવો પડ્યો પાછો. નિયમ મુજબ બસોથી ત્રણસો રૂપિયા ફીના બદલે ખાનગી એજન્સી લેતી હતી ચારસોથી પાંચસો રૂપિયા. સ્ટેન્ડિંગ કમિટીમાં ઉછળ્યો હતો મુદ્દો. વધારાની ફી પરત આપવા એજન્સીની બાહેધરી. સુરતમાં સુરાના અને રાકેશ કંસલ જૂથ પાસેથી આઈટીના સર્ચમાં ઝડપાયા સાતસો કરોડના બેનામી વ્યવહારો. દસ્તાવેજના વેરિફિકેશનમાં અન્ય બિલ્ડર અને જમીન દલાલો સુધી પહોંચી શકે છે તપાસનો રેલો. Gujarat યુનિવર્સિટી માનહાનિ કેસમાં અરવિંદ કેજરીવાલ અને સંજય સિંહની ટ્રાયલ કોર્ટની સુનાવણીમાં મોકૂફ રાખવાની અરજીને મેટ્રોપોલિટન કોર્ટે ફગાવી. આજે કોર્ટ આપી શકે ચુકાદો. ગુરુવારે હાથ ધરાયેલી સુનાવણીમાં જાહેર લોકસેવક હોવાથી ફોજદારી કાર્યવાહી પહેલા સક્ષમ સત્તાધીશોની મંજૂરી લેવા કોર્ટમાં ઉઠાવ્યો હતો મુદ્દો. Gujarat યુનિવર્સિટી બદનક્ષી કેસના વિવાદમાં કેજરીવાલની અરજી ઉપર મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટ આપી શકે છે નિર્ણય. જાહેર સેવક સામે કાર્યવાહી કરતા પહેલા રાજ્યની મંજૂરી જરૂરી હોવાનો કોર્ટમાં મુકાયો હતો પત્ર. અમદાવાદમાં દંપતી સાથે થયેલ તોડકાંડની અરજી ઉપર હાઈકોર્ટમાં આજે સુનાવણી. અગાઉ કરેલા સોગંદનામા પર નારાજગી વ્યક્ત કરતા સરકાર આજે પૂરતી વિગતો સાથેનું રજૂ કરી શકે છે સોગંદનામું. એકવીસ હજાર કરોડ રૂપિયાનો ટેક્સ ઉઘરાવવા છતાં વાહન ચાલકોને સુવિધા આપવામાં રાજ્ય સરકાર નિષ્ફળ. ચોમાસા બાદ કામગીરી ન કરાતા રસ્તાઓ બિસ્માર હાલતમાં. ખાડાઓના કારણે અકસ્માતમાં પ્રમાણમાં સતત વધારો. રાજ્ય સરકારના અધિકારીઓ અને કર્મચારીઓને ફરજિયાત તાલીમ આપવા સામાન્ય વહીવટી વિભાગનો આદેશ. અધિકારી અને કર્મચારીઓને તાલીમ આપવા વિભાગોએ વાર્ષિક ખર્ચમાંથી ખર્ચવા પડશે દોઢ ટકા. જો કે આ આદેશ શિક્ષણ, ગૃહ, આરોગ્ય અને કાયદા વિભાગમાં નહીં પડે લાગુ. આ વિભાગોની તાલીમ માટે બનાવાશે નવી નીતિ. અમદાવાદના સોલિડ વેસ્ટ વિભાગે જાહેરમાં ગંદકી કરનાર અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર એકમો સામે કરી કાર્યવાહી. ઘાટલોડિયા, ગોતા, બોડકદેવમાં બાર એકમો કર્યા સીલ. ઓગણએંશી એકમોની તપાસ કરીને સાઠ એકમોને ફટકારી નોટિસ. રીડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં જૂના સભ્યો પાસેથી સ્ટેમ્પ ડ્યુટી ન લેવા હાઉસિંગ અપાર્ટમેન્ટ રીડેવલપમેન્ટ ફેડરેશને મુખ્યમંત્રીને કરી રજૂઆત. કહ્યું, ડેવલપર સાથે ખરીદ વેચાણ થતું નથી, માત્ર બિન અવેજ શૂન્ય રકમનો દસ્તાવેજ થાય છે, માટે સ્ટેમ્પ ડ્યુટી થતી નથી. ગાંધીનગરના મુલાસણા પાંજરાપોળમાં ભ્રષ્ટાચારના કેસમાં આરોપી એસ કે લાંગાની જામીન અરજી ઉપર સુનાવણી. સરકાર તરફથી સમયની માગણી કરાતા હવે બીજી જાન્યુઆરીના રોજ સુનાવણી હાથ ધરાશે. નાગરિકો આરોપીઓ સાથેના ટોર્ચરિંગને રોકવા માટે પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ફરજિયાત લગાવવાનો સુપ્રીમ કોર્ટનો આદેશ છતાં ઠાગાઠૈયા. સીસીટીવી સર્વેલન્સનું ટેન્ડર છેલ્લા બે વર્ષથી અધ્ધરતાલ. ગૃહમંત્રી, ગૃહ સચિવ તથા સંલગ્ન અધિકારી નિર્ણય ન લેતા સ્થિતિનું નિર્માણ.
વકીલોની તાલીમ માટે જ્યુડિશિયલ એકેડેમીની સ્થાપના કરવા એડવોકેટ જનરલને હાઈકોર્ટની સૂચના. કહ્યું, નવા વકીલોને તાલીમ અને માર્ગદર્શન આપવાથી પડશે ઘણો ફરક. આ વિચારને મૂર્તિમંત કરી સંસ્થાકીય બનાવો. મેડિકલ કોલેજોમાં બાયોમેટ્રિક સિસ્ટમ છતાં સ્ટાફની હાજરીમાં ગોટાળા. ગુજરાતની અઢાર સહિત દેશની ત્રણસો ઓગણપચાસ કોલેજોને એનએમસીની નોટિસ, રિન્યુઅલ પરમિશન ન આપવા ચીમકી. સ્વચ્છતાને લઈને રાજ્યપાલની શિખામણનું Gujarat યુનિવર્સિટીના કુલપતિએ ન કર્યું પાલન. એથ્લેટિક્સ સ્પર્ધા સમયે જ ગ્રાઉન્ડમાં ગંદકીનું સામ્રાજ્ય, નવો સિન્થેટિક ટ્રેકની આસપાસ કચરાના ઢગલા. વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીની ઓક્ટોબર નવેમ્બરની પરીક્ષામાં કોપી કરતા એક હજાર સાતસો ચાળીસ વિદ્યાર્થીઓ પકડાયા. ગેરરીતિમાં પકડાયેલા વિદ્યાર્થીઓની ફેક્ટ કમિટી સમક્ષ સુનાવણીમાં જે તે વિષયમાં ઝીરો માર્ક્સ અને પાંચસોનો ફટકારાયો દંડ. ગૌણ સેવા પસંદગી મંડળે વર્ગ ત્રણની પંદર કેડરોની બઢતી પરીક્ષાનું પરિણામ કર્યું જાહેર. બિન સચિવાલય સંવર્ગની પંદર કેડરોમાં ખાતાકીય બઢતી પરીક્ષાનું પરિણામ કરાયું જાહેર. વર્ગ ત્રણના બારસોથી વધુ કર્મચારીઓને સિનિયર સ્કેલથી લઈને વર્ગ બેમાં પ્રમોશન અને પગાર વધારાની તક. કેન્દ્રીય વિશ્વવિદ્યાલયોમાં ઓગણીસ હજાર એકસો નેવું ખાલી જગ્યાઓની કરાઈ ભરતી, જ્યારે રેલવે વિભાગમાં છેલ્લા પાંચ વર્ષમાં બે લાખ ચોરાણું હજાર એકસો પંદર ખાલી જગ્યાઓ આવી ભરવામાં. રાજ્યસભામાં પૂછાયેલા ભરતી અંગેના સવાલનો સરકારે આપ્યો જવાબ. સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓનું મોનિટરિંગ કરતા સીઆરસી બીઆરસી કોઓર્ડિનેટની ખાલી જગ્યા માટેની રજિસ્ટ્રેશન પૂર્ણ. કુલ આઠ હજાર એકસો વીસ શિક્ષકોએ કરાવ્યું રજિસ્ટ્રેશન. કોઓર્ડિનેટ માટેની લેખિત પરીક્ષા યોજાશે આગામી એકત્રીસમી ડિસેમ્બરે. આગામી શૈક્ષણિક વર્ષમાં આરટીઈના પ્રવેશ માટેની તૈયારીઓ અત્યારથી શરૂ. જિલ્લા શિક્ષણ અધિકારીએ માગી ખાનગી શાળાની બેઠક સહિતની વિગતો. આ વિગતો વેરિફિકેશન માટે સીઆરસીને મોકલવામાં આવશે. અમદાવાદની પાસપોર્ટ કચેરીમાં પાસપોર્ટની ઇન્ક્વાયરી માટે અપોઇન્ટમેન્ટ સિસ્ટમ બંધ. અરજદારો સીધા ઓફિસમાં જ મળી શકશે. સવારે દસથી બપોરે એક વાગ્યા સુધીનો રહેશે સમય. નવા આરપીઓ અભિજીત શુક્લાએ ચાર્જ સંભાળ્યા બાદ નિયમોમાં કર્યા ફેરફાર. રાજ્યના પોલીસ વિભાગમાં મહેકમ મુજબ ભરતી ન થતા હાઈકોર્ટે કરી સુઓ મોટો. સાત હજાર જગ્યાઓ પર ભરતીનું આયોજન હોવાનું સરકારે હાઈકોર્ટમાં કર્યું સોગંદનામું. હાઈકોર્ટે સરકારને કરી ટકોર, નિયમિત ભરતી કરાતી હોય તો યોગ્ય ઉમેદવાર ન મળે તેવું ના બને. અલંગને ટક્કર આપવા ભાવનગરના સચાણામાં શિપ બ્રેકિંગ વ્યવસાય ફરી કરાયો શરૂ. અગિયાર વર્ષની કાનૂની પ્રક્રિયા બાદ મળી સફળતા. જહાજ આવ્યો ભંગાણ માટે. આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધા માટે સરકારે ફાળવ્યા ઓગણપચાસ કરોડ. વડોદરામાં મહાનગરપાલિકામાં સફાઈ કામદારની ભરતીની અફવાને લઈ સામાજિક કાર્યકર નરેશ સોલંકીની ધરપકડ. પાલિકા કર્મચારીઓને ફોર્મ સ્વીકારવા માટે દબાણ કરવાને લઈને નોંધાઈ ફરિયાદ. ભરતી મુદ્દે નહીં પણ ભરતી બાકી હોવાનો મેસેજ વાયરલ કર્યાનો નરેશ સોલંકીનો દાવો.
જર્જરિત મકાન ધરાશાયી. ગીર સોમનાથના વેરાવળના સોની બજારમાં સાંજના સમયે લોકોની અવરજવર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી. મકાન ઉતારી લેવા વિનંતી કરવામાં આવી હોવા છતાં પાલિકાએ બેદરકારી દાખવી હોવાનો આરોપ. સુરતની શાળા કોલેજોના ચોવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ રચી માનવ સાંકળ. શહેરની તેતાળીસ શાળા અને બાવીસ કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા, જેમણે હાથમાં ટાઈ, કલર બેન્ડ સાથે આપ્યો ક્લીન સિટી, ગ્રીન સિટી અને સેફ સિટીનો સંદેશ. પીએમ મોદીની સુરત મુલાકાતને લઈને આપવામાં આવ્યો સ્વચ્છતાનો સંદેશ. પાટીલ, સંઘવી, કમિશનર રહ્યા હાજર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોલેરા ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનની લીધી મુલાકાત. ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટીમાં નિર્માણાધીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર વર્ક અને અન્ય પ્રોજેક્ટ્સની કામગીરીની કરી સમીક્ષા. પ્રોજેક્ટ અંતર્ગત ફેઝ એકનું પંચાણું ટકાથી વધુ કામ થઈ ગયું છે પૂર્ણ. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત નીચી માંડલ ગામનો વિડીયો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર કર્યો શેર. દીકરીઓને પૂરતું પોષણ મળે તે સુનિશ્ચિત કરવાને લઈને સરકારે આપ્યું પ્રાધાન્ય. સરકારની પોષણ યોજનાઓના લાભ પ્રત્યેક લાભાર્થી પરિવાર સુધી મળે તેવી કરી અપીલ. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત વિવિધ યોજનાના લાભ સહાયનું વિતરણ ખેડાના નડિયાદમાં. સરકારી યોજનાઓનો લાભ લેવા ધારાસભ્ય પંકજ દેસાઈએ સ્થાનિકોને કરી અપીલ. શહેરના મિશન રોડ રામ સરોવર પાસે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લઈને યોજાયો કાર્યક્રમ. રાજ્યના પોલીસ વિભાગમાં મહેકમ મુજબ ભરતી ન થતા હાઈકોર્ટે કરી સુઓ મોટો. સાત હજાર જગ્યાઓ પર ભરતીનું આયોજન હોવાનું સરકારે હાઈકોર્ટમાં કર્યું સોગંદનામું. હાઈકોર્ટે સરકારને કરી ટકોર, નિયમિત ભરતી કરાતી હોય તો યોગ્ય ઉમેદવાર ન મળે તેવું ના બને. અલંગને ટક્કર આપવા ભાવનગરના સંચાણામાં શિપ બ્રેકિંગ વ્યવસાય ફરી કરાયો શરૂ. અગિયાર વર્ષની કાનૂની પ્રક્રિયા બાદ મળી સફળતા. જહાજ આવ્યો ભંગાણ માટે આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધા માટે સરકારે ફાળવ્યા ઓગણપચાસ કરોડ. સંસદમાં ઘૂસણખોરીના ષડયંત્રનો માસ્ટરમાઇન્ડ લલિત ઝા દિલ્હીથી ઝડપાયો. પોલીસના મતે આરોપીએ પોલીસ સ્ટેશન પહોંચીને કર્યો સરેન્ડર. સંસદમાં સ્મોક હુમલાનો વિડીયો બનાવ્યા બાદ ફરાર થયો હતો આરોપી. દિલ્હીથી પહોંચ્યો હતો રાજસ્થાનના નાગૌર. સંસદમાં સ્મોક હુમલાના ચાર આરોપીઓના સાત દિવસના રિમાન્ડ મંજૂર. દિલ્હીની પટિયાલા હાઉસ કોર્ટમાં કરાયા હતા રજૂ. સંસદમાં હુમલા બાદ તમામ તમામ આરોપીઓની કરાઈ હતી ધરપકડ. સૂત્રોના મતે તમામ આરોપીઓ પૂછપરછમાં આપી રહ્યા છે એક સરખો જવાબ. મણિપુર હિંસા, બેરોજગારી, ખેડૂત આંદોલન અને રેસલર્સ આંદોલન સહિતના અન્ય મુદ્દે સરકારનો કરી રહ્યા છે વિરોધ. ગુરુગ્રામમાં વિક્કી શર્માના ઘરમાં એક રૂમ ભાડે રાખીને રોકાયા હતા સંસદ હુમલાના આરોપીઓ. અહીં જ રચ્યું હતું સંસદમાં ઘૂસણખોરી કરવાનું ષડયંત્ર. રૂમનો વિડીયો આવ્યો સામે. આરોપી નીલમના સમર્થનમાં હરિયાણાની જીંદની ખાપ પંચાયત. આરોપીને મુક્ત કરવાની માગણી. નીલમ પર લગાવેલી યુએપીએની કલમ પરત ખેંચવાની માંગ.
આરોપી નીલમના સમર્થનમાં આગળ આવ્યા તેના મિત્રો અને ગ્રામજનો. પરિવારજન અને મિત્રોના મતે નીલમ છે નિર્દોષ. નીલમને આતંકવાદી બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાનો તેના ભાઈએ લગાવ્યો આરોપ. આરોપી અમોલ શિંદેના સમર્થનમાં આવ્યા મુંબઈ હાઈકોર્ટના વકીલ અસીમ સરોદે. બેરોજગારીના વિરોધમાં અવાજ ઉઠાવવો આતંકવાદ નથી, સરકાર સામે આક્રોશ વ્યક્ત કરવા માટે ખોટો માર્ગ અપનાવ્યો હોવાની પણ કરી વાત. આરોપી સાગર શર્મા લખનૌનો રહેવાસી, સોશિયલ મીડિયામાં હતો સક્રિય. વામપંથી વિચારધારાથી પ્રભાવિત પોસ્ટ ફેસબુકમાં કરતો હતો શેર. આરોપી સાગરે ફેસબુક પર બનાવ્યા હતા બે એકાઉન્ટ. સંસદના શિયાળુ સત્રનો આજે દસમો દિવસ. સંસદની સુરક્ષાના અચૂક મામલે આજે ગૃહમાં હંગામાના અણસાર. વિપક્ષના સભ્યો બંને ગૃહમાં ચર્ચાની કરી રહ્યા છે માંગણી. વિપક્ષના તેર સાંસદને આખા સત્ર માટે સંસદમાંથી કરાયા સસ્પેન્ડ. સંસદની કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવાનો આરોપ. સંસદની સુરક્ષામાં ચૂકના મુદ્દે ગુરુવારે વિપક્ષે લોકસભા અને રાજ્યસભામાં મચાવ્યો હતો હંગામો. આજે રાજસ્થાનમાં શપથવિધિ સમારોહ. પોતાના જન્મદિવસ પર ભજનલાલ શર્મા લેશે મુખ્યમંત્રી પદના શપથ. બંને નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી અને પ્રેમચંદ બૈરવા પણ લેશે શપથ.